ફરી એકવાર ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ બાર, નવા વર્ષના સંકલ્પો, વિભાગ બે. પાઠના લેખકનો પરિચય: બકુલ ત્રિપાઠી, જન્મ સત્યાવીસ અગિયાર ઓગણીસો અઠ્યાવીસ અને અવસાન એકત્રીસ આઠ બે હજાર ને છ. સંકલ્પ કરવો પણ પાળી ન શકવો. આપણે વિભાગ એકમાં જોયું કે સંકલ્પ કરવો પણ પાળી ન શકવો અને એ માટે મનને એક યા બીજા બહાને મનાવ્યા કરવું. માનવ સ્વભાવની આ એક નબળાઈ છે. એ નબળાઈને કેન્દ્રમાં રાખીને લેખકે આ એક હાસ્ય નિબંધ સર્જ્યો છે. ક્યારેક ગણિત માંડીને, ક્યારેક ફિલસૂફી લડાવીને, ક્યારેક તરંગ અને તુક્કા ચગાવીને, તો ક્યારેક સંવાદોની આતશબાજી ઉડાડીને લેખકે હાસ્ય જન્માવ્યું છે. સંકલ્પ ન કરવાનો સંકલ્પ પણ ટકતો નથી એમ કહીને કરેલા સંકલ્પો ફળશે એવા સ્વપ્નોમાં રાચતા રહીને લેખકે આવા પ્રશ્નને જે હળવો વળાંક આપ્યો છે તે અહીં નોંધપાત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો વિભાગ બેમાં આ પાઠને આપણે આગળ સમજીએ. એક સંબંધીએ નવા વર્ષને દિવસે ક્રોધને જીતવાનો સંકલ્પ કર્યો, ગુસ્સાને જીતવાનો સંકલ્પ કરેલો. આમ તો તે આ વાત વાતમાં ચીડાયા ને પાન ખરતા પીડાય એવો એમનો સ્વભાવ હતો. હોય છે ને એવા લોકો, વાતે વાતે જેમને ખોટું લાગી જતું હોય છે, વાતે વાતે જેમને ગુસ્સો આવી જતો હોય છે, એવા પ્રકારના આ સંબંધી છે. પણ બેસતા વર્ષને બીજે દિવસે સવારે તો આ સંકલ્પના સંતોષમાં મલકાતા મુખે, મલકાતા એટલે કે હસ હળવું હાસ્ય કરતા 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 મુખે કે છે કે ચહેરે તેમણે તેમની પત્નીને બૂમ મારી, પત્નીને બૂમ પાડીને બોલાવી. અરે સાંભળે છે કે? પત્ની કહે, શું છે? અંદરથી જ શ્રીમતીએ જવાબ આપ્યો. પતિ કહે, અરે અહીં તો આવ ખરી, અહીં તો આવ. પણ શું છે? લ્યો કહો, શું કામ છે? જો, એમણે સ્મિતથી શોભતા મુખડે કહેવા માંડ્યું. પતિ કહે છે કે ગઈકાલથી મેં નક્કી કર્યું છે કે કદી કોઈના શબ્દોથી અકળાવવું નહીં, ગુસ્સે થવું નહીં, હોય દુનિયા છે કહીને હસી નાખવું. અહીં જે પતિદેવ છે એમની પત્નીશ્રીને કહે છે કે ભાઈ, મને કોઈ કશું પણ કહે તો હું એની વાતથી ગુસ્સે થઈશ નહીં, અકળાવીશ નહીં. હું એવું વિચારીશ કે ભાઈ દુનિયા છે, એવું વિચારીને કે છે હસી નાખીશ. ઠીક, પત્નીએ પાછા ફરતા કહ્યું. જુઓ, પત્નીનો આ નાનકડો જવાબ કે ઠીક, પત્નીએ કહે છે કે આવું કહીને પાછી ફરી. પતિ શું કહે છે? તને મારો આ સંકલ્પ ન ગમ્યો? એવું પૂછ્યું. ગમ્યો, પણ પાળો ત્યારે ખરા. પતિદેવ, તમે જે સંકલ્પ વિચારો છો, જે કહી રહ્યા છો, તેને કે છે પાળો તો ખરા. શું કહ્યું? એમનું સ્મિત વિલાયું. એમનું સ્મિત જે હતું તે કરમાઈ ગયું. પાળો ત્યારે ખરા એટલે તું કહેવા શું માંગે છે? શું મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી? પત્ની કહે, હશે તો જોઈશું ને. એટલે એટલે તું મારા મનમાં તું તારા મનમાં સમજે છે શું? હું તે કંઈ હું તે કંઈ અને પછી ખલાસ. એન્જિન બગડ્યું, મિજાજ ફટક્યો છટક્યો. એ તો આખી સોસાયટી ગજવવા જતા હતા ત્યાં તો શ્રીમતીએ એમને યાદ કરાવ્યું કે એમનો સંકલ્પ કે એમણે ત્યાં ને ત્યાં જ તોડ્યો હતો. ત્યારે જ તેઓ માંડ માંડ શાંત પડ્યા. મિત્રો, જોયું ને, થોડીક પળ પહેલાં તો આ ભાઈશ્રી એવું કહે છે કે હવે મને કોઈ ગુસ્સો અપાવે તો પણ હું ગુસ્સે નહીં થઉં અને હું એવું વિચારીશ કે ભાઈ આ તો દુનિયા છે, એવું કરીને હું હસી નાખીશ. અને પત્ની એમના પતિનો સ્વભાવ ખૂબ સારી રીતે કહે છે કે જાણતી હશે, એટલે શું જવાબ આપ્યો? સારું, જોઈએ છીએ. ત્યાં તો પતિશ્રી જે હતા તે થોડા ગુસ્સે થઈ ગયા. એમને પત્નીની આ વાત, એમનો આ જવાબ ગમ્યો નહીં અને તે તો કે છે ગુસ્સાથી લાલ લાલ થઈ ગયા. ત્યાં જ એમની પત્નીએ એમને ટોક્યા અને કહ્યું કે જુઓ, તમે મને હમણાં જ કહ્યું હતું કે હું કે છે કે આજે આવો સંકલ્પ લઉં છું કે હું ગુસ્સે નહીં થઉં, અને આ શું? આ સાંભળીને પતિદેવ કે છે માંડ માંડ શાંત પડ્યા. આમ નવા સંકલ્પ, નવા વર્ષના સંકલ્પો એટલે કે વહેલી પરોઢનું ઝાકળ, ઓસ, બે ઘડી સંતોષ આપી પાછું ઉડી જવાનો.
વૈશાખી બપોર જેમ વંટોળિયા, એટલે કે જેમ ચક્રવાત જાગી જાગીને પાછા સૂઈ જાય છે, અથવા શિયાળાની સવારે જગતના કો અગમ્ય, અગમ્ય ખૂણેથી, એટલે કે જ્યાં સામાન્ય માણસ ન સમજી શકે તેવું ખૂણેથી એકાદ શરદીનું મોજું આવીને આપણો કે છે કબજો લઈ લે છે અને દિવસભર રડાવી રડાવીને અંતે આવ્યું હતું એમ અનંતમાં ચાલ્યું જાય છે. એ પછી ઉસ્તાદના જલસામાં કોઈ સંગીત બરાબર જામ્યું હોય ત્યારે ઊંઘનું એકાદ ઝોકું આપણને પાવન કરીને તબલાની પાછી એક જબરજસ્ત થાપે, થાપે એટલે કે એક અવાજે આપણને ચમકાવીને ભાગી જાય છે. એમ આત્મસુધારણાના ઉત્સાહનું મોજું પણ દર વર્ષે બેસતા વર્ષે આવે છે અને આવીને પાછું ઉડી જાય છે. વર્ષને આરંભે હોય છે એટલા ગીતા ભક્તો બીજા અગિયારે મહિના નથી હોતા. બેસતા વર્ષને બીજે અઠવાડિયે હોય છે એટલા સંયમીજનો બાકીના વર્ષમાં, બાકીના વર્ષભરમાં ક્યારેય જણાતા નથી. તે આ કારણે જ. એટલે મારા ભાંગેલા સંકલ્પોનો વિચાર કરતા ક્યારેય નિરાશાની પળોમાં મને થઈ આવે છે કે હવે તો કદી બેસતા વર્ષના સંકલ્પો કરવા જ નથી. પણ દુઃખ એ છે કે મારો આ સંકલ્પ પણ ટકતો નથી. ફરીથી બેસતું વર્ષ આવે છે અને હું સ્વપ્નમાં રચવા બેસી જાઉં છું, સ્વપ્ન જોવા લાગું છું. ઉત્સાહની ઉત્સાહથી નવા સંકલ્પો ફરી કરી નાખું છું. ક્યારેક સહેજ સુધરતો લાગું છું અને ક્યારેક કે છે કે નાગલોકના નાગલોકમાં જઈને પૃથ્વી ઉપરની પ્રિયતમાને ભૂલી જનાર રાજકુમારની જેમ હું અન્ય પ્રવૃત્તિની ધમાલમાં પેલા સંકલ્પો વિસરી જાઉં છું, ભૂલી જાઉં છું. અચાનક ઝબકીને જાગી જાઉં છું, ફરીથી દ્રઢ નિશ્ચય બની જાઉં છું, પણ તે પુનઃ સંકલ્પને વિસરવા માટે જ, પાછા એ સંકલ્પોને ભૂલવા માટે જ. કાનમાં પેલો રોમા રોલા, રોમા રોલા એ કોણ છે? તો કે ફ્રાન્સના જગવિખ્યાત સર્જક અને ચિંતક, મને કહ્યા કરે છે કે સ્વપ્નો તો જીવનના ધનુષ્યની પણછ જેવા છે ભાઈ. પણછ, પણછ એટલે કે ધનુષ્યની દોરી, તેના જેવા છે ભાઈ. એ પણછ ખેંચાઈ હશે તો ક્યારેક પણ કાર્યનું તીર નિશાન ભણી ઉઠશે, કે નિશાન તરફ જતું જ રહેશે. અને મારા બધાય સંકલ્પોના રોપા, રોપા એટલે કે છોડવા, ફૂલી ફાલી મહેકી ઉઠશે. એવા દિવસની હું કલ્પનામાં હું નહીં પડેલા સંકલ્પોની વ્યગ્રતા વિસરી જાઉં છું.
બાળ દોસ્તો, આપનો આ પાઠ અહીં પૂર્ણ થાય છે. આ પાઠના અમુક ટૂંકા પ્રશ્નોની આપણે અહીંયા ચર્ચા કરી લઈએ. લેખક નવા સંકલ્પો ક્યારે કરે છે? તો લેખક નવા સંકલ્પો બેસતા વર્ષે કરે છે, ખરું ને? લેખકના મતે બેસતું વર્ષ છે એમ ક્યારે સમજવું? તો જે દિવસે લોકો જુદા જુદા સંકલ્પ મંત્રોનું મનોમન ઉચ્ચારણ શરૂ કરે ત્યારે સમજવું કે તે બેસતું વર્ષ છે. સંકલ્પોની મજા વિશે લેખક શું કહે છે? તો સંકલ્પોની મજા વિશે લેખક કહે છે કે સંકલ્પો કરવામાં જેટલી મજા આવે છે તેટલી મજા તેને પાળવામાં આવતી નથી. વહેલા ઉઠીને લેખક કેટલા વર્ષ બચાવવા માંગે છે? તો વહેલા ઉઠીને લેખક પચાસ વર્ષ બચાવવા માંગે છે. એલાર્મ ઘડિયાળનું સમારકામ ક્યાં સુધી ચાલ્યું? તો એલાર્મ ઘડિયાળનું સમારકામ કાર્તિક પૂર્ણિમા સુધી ચાલ્યું. ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર લેખકનો કયો સંકલ્પ હતો? તો લેખકનો ચા ન પીવાનો સંકલ્પ ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર હતો. માંદગીના બહાને ચા શરૂ કરનારના સંકલ્પનું શું થયું? તો માંદગીના બહાને ચા શરૂ કરનારનો ચા નહીં પીવાનો સંકલ્પ સ્વર્ગે સિધાવ્યો અને તેનો ફરી કદી પુનર્જન્મ થયો નહીં. વિદ્યાર્થી મિત્રો, આ પાઠના આપણે અમુક આ સવાલો જોયા. હવે વાત અહીંયા છે ભાષા સજ્જતાની, જેમાં દ્વંદ્વ સમાસની થોડી સમજણ આપી છે, તો આપણે બી થોડી સમજી લઈએ. મિત્રો, તમને ખબર છે કે દ્વંદ્વ એટલે શું? દ્વંદ્વ એટલે જોડકું. દ્વંદ્વ એટલે જોડકું. જેમ કે હું તમને કહું તો રાધા કૃષ્ણ, રાધા અને કૃષ્ણ, પણ રાધા કૃષ્ણ એ જોડકું. જ્યારે બે કે તેથી વધારે પદો મળી ને એક શબ્દ બને, જેમાં બંને શબ્દો સમાન અધિકાર ધરાવતા હોય, ત્યારે એ દ્વંદ્વ સમાસ બને છે.
જેમ કે અહીંયા ઉદાહરણ છે, રામ સીતા વનમાં ગયા. રામ સીતા વનમાં ગયા એટલે કે રામ અને સીતા, રામ અને સીતા વનમાં ગયા. બીજું ઉદાહરણ, રક્ષાબંધન એ ભાઈ બહેનના પ્રેમનો તહેવાર છે. તો અહીંયા દ્વંદ્વ સમાસ છે ભાઈ બહેન, કેમ કે રક્ષાબહેન રક્ષાબંધન એ ભાઈ અને બહેનના પ્રેમનો તહેવાર છે, ભાઈ અને બહેન. આગળ, મમ્મી મને દસ બાર રૂપિયા આપને. મમ્મી મને દસ બાર રૂપિયા આપને. તો દસ કે બાર, દસ કે બાર એવો બી અર્થ થાય, અથવા દસ તેમજ બાર એવું બી બને. આવા સમાસમાં અને, અથવા, કે શબ્દથી છૂટા પાડવામાં આવે તેને દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. મિત્રો, આપણો આ પાઠ અહીંયા પૂર્ણ થાય છે. આગળ તમારે આ પાઠના અમુક સવાલ જવાબ તૈયાર કરવાના છે. આ પાઠના સ્વાધ્યાય અભ્યાસની તૈયારી તમારે કરવાની છે. પાઠમાં આવેલી જે ભાષા સજ્જતા છે તેની અંદર આવેલ દ્વંદ્વ સમાસ જે છે તે દ્વંદ્વ સમાસને તમારે સમજવાનું છે અને આવી જ રીતે તમારે અલગ અલગ રીતે આપેલા જે ઉદાહરણ છે તેની પણ તૈયારી રાખવાની છે.